પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદિક એક્સપોનું Ahmedabad માં આયોજન. પરંપરા એક્ઝિબિશન ફરી એકવાર લઈને આવી રહ્યું છે એસ્ટ્રો આયુર્વેદિક એક્સપોનું સેકન્ડ એડિશન, જે Ahmedabad ના પ્રેરણાતીર્થ પાસે આવેલા જોધપુર કોમ્યુનિટી હોલમાં આગામી 30 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી એસ્ટ્રો આયુર્વેદિક એક્સપો યોજાશે. આ એક્સપોમાં ભારતના અલગ અલગ શહેરોમાં જેવા કે દિલ્હી, જયપુર, ગાઝિયાબાદ, મુંબઈ, સુરત, વડોદરા, ખંભાત જેવી જગ્યાના પ્રખ્યાત જ્યોતિષીઓ, વાસ્તુશાસ્ત્રીઓ, જાણકાર, હીલર્સ, ન્યુમરોલોજિસ્ટ, ક્રિસ્ટલ એક્સપર્ટ અને આયુર્વેદના વિશેષજ્ઞો હાજર રહેશે. આ 3 દિવસના એક્સપોમાં તમને નવા જ્ઞાન સાથે એક નવી ઉર્જા પણ અનુભવી શકશો. અહીં જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે તમને તમારી સમસ્યાનું સમાધાન મળી રહેશે. જે લોકોને જ્યોતિષમાં રસ છે અને ક્રિસ્ટલના ઉત્પાદનો જોઈએ, એ લોકોએ પણ અહીંયા ક્રિસ્ટલના વિવિધ ઉત્પાદનો મળી શકશે. આગામી 30 તારીખથી 1 સપ્ટેમ્બર સુધી પરંપરા એસ્ટ્રો એક્સપોમાં અચૂક હાજરી આપવાની એક્સપોના આયોજકોએ જણાવ્યું છે.
નમસ્કાર, મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. આજે અમે લોકોએ અહીંયા જોધપુર કોમ્યુનિટી હોલ, જોધપુર, Ahmedabad ખાતે એક સરસ મજાનું યુનિક એક્ઝિબિશનનું આયોજન કરેલું છે, જેનું નામ છે પરંપરા એસ્ટ્રો આયુર્વેદા. આ એક્ઝિબિશન કરવા પાછળનો મારો હેતુ છે કે આ એસ્ટ્રોલોજી, અકલ્ટ સાયન્સ એ એક સાયન્સ છે. આ એક મેસેજ મારે પહોંચાડવો છે બધાને કે આ કોઈ અંધશ્રદ્ધાની વસ્તુ નથી. આની સાથે સાથે એસ્ટ્રોલોજીમાં જે બી પ્રોડક્ટ્સ યુઝ થાય છે, જેમ કે ક્રિસ્ટલ્સ છે, રુદ્રાક્ષ છે, જેમસ્ટોન્સ છે, એનું પણ એક સાયન્સ છે. તો એસ્ટ્રોલોજીને નહીં, સાયન્સને પ્રમોટ કરવા માટે અને અંધશ્રદ્ધા જે કોઈ બીને છે એસ્ટ્રોલોજી અથવા અકલ્ટ સાયન્સ રિગાર્ડિંગ કોઈ બી મોડાલિટી માટે, એ લોકોને એક અવેરનેસ માટે હું આ એક પ્રોગ્રામ કરું છું. સાથે સાથે આયુર્વેદાને પ્રમોટ કરવા માટે પણ અમારો એક ઉદ્દેશ્ય છે. અત્યારે જે પ્રમાણે નાના મોટા રોગ થઈ રહ્યા છે નાની નાની ઉંમરમાં ઘણા બધા લોકોને, તો આપણું આયુર્વેદા હજારો વર્ષ પહેલાંથી છે અને એને પ્રમોટ કરવા માટે હું આ એક્ઝિબિશન કરી રહી છું. આ 3 દિવસનું એક્ઝિબિશન છે, તારીખ 30, 31 અને 1, સવારે 10થી 8. અમારી સાથે લગભગ દિલ્હી, જયપુર, ખંભાતથી ક્રિસ્ટલ્સવાળા, વડોદરા, સુરત, એવી રીતે અલગ અલગ શહેરમાંથી ઘણા બધા ખ્યાતનામ લોકો, વિદ્વાન લોકો અમારી સાથે જોડાયા છે. સૌથી પહેલાં તો જણાવું કે પરંપરા એ નામ છે, રાઈટ? અને પરંપરા એ આપણી પરંપરા છે. તો આ પરંપરાના નામથી એટલા પ્રમોટ કરું છું કે આ પણ આપણી એક પરંપરા છે. જ્યારે આજથી ઘણા વર્ષો પહેલાં ઘણા બધા લોકો શ્રી કૃષ્ણ ભગવાન પણ વાસ્તુમાં માનતા હતા અને આપણા શ્રી રાવણ એ પણ વાસ્તુ, એક મહાવાસ્તુ જ્ઞાની હતા. અને ફરીથી આજની જનરેશનને આ સમજાવવા માટે આ એક્ઝિબિશન હું અવારનવાર Ahmedabad માં કરતી રહું છું.
હું શ્રીજી જેમ્સ જ્વેલર્સ, અંકિત શર્મા. મારે ત્યાં રિયલ ઘરાના નંગ વિથ સર્ટિફિકેટ સાથે અને રિયલ સ્ટોન એ બી મળી જશે અને પ્રેરણાતીર્થ બંગલો, ચાર રસ્તા આગળ એક્ઝિબિશન છે. આ બ્લુ સફાયર છે, એ તમને 1000 રૂપિયા કેરેટથી માંડી અને 5-10 હજાર રૂપિયા કેરેટ આવે છે. એવી રીતે આ બી રૂબી છે, માણેક છે, સૂર્ય કહેવાય છે અને આ બી તમારે રેન્જ વાઇઝ દરેક વસ્તુ મળી જશે, વિથ સર્ટિફિકેટ અને બાય બેક ગેરંટી સાથે મળી જશે. તો ફાયદામાં એવું છે કે ગુરુ પહેરો તો વિદ્યા માટે વધારે સારું, પન્ના પહેરો તો ધંધા માટે સારું. લક્ષ્મીજી માટે તમારે પહેરવું હોય તો ડાયમંડ પહેરી શકો. અહીંયા બી મળશે અને મારી ઓફિસ છે, માણેક ચોક છે, ચાંદલાઓમાં ઓફિસ છે મારી શ્રીજી છે.
Radhe Radhe everyone. I'm from Infinity Healing and I'm a tarot card reader, astrologer, numerologist, and I do the spell and remedies as well. And here I am offering healing readings and the crystal. So do visit the stall and it's a very beautiful time to visit a Parampara exhibition.